પંજાબમાં અતિવૃષ્ટિના કારણે ખૂબ બધું નુકસાન થયું છે ખેડૂતો મજૂરો શ્રમિકો આ બધા માટે ખૂબ મોટી આફત આવી છે કુદરતી આફતને તો રોકી ન શકીએ પરંતુ પછી જે કામ કરવાનું હોય સરકારો એ કરવાનું હોય છે અને ભગવત માન સરકારે બે મોટા નિર્ણય લીધા એક તો હેલિકોપ્ટર એમણે સીધો જે રાહત કાર્યમાં સોંપી દીધું અને પોતે ગ્રાઉન્ડ ઉપર રહી પાણીમાં ઉતરીને કોઈ મુખ્યમંત્રી સર્વે કરતા હોય એવું પહેલી વખત બન્યું અને એટલા માટે અત્યાર સુધીનો ભારતભરમાં સૌથી વધુ ખેડૂતોને સહાય જાહેરાત થઈ જશે એટલું જ નહીં ખેડૂતોને પાક તો નિષ્ફળ ગયું છે મોટાભાગે પાણી ભરાઈ ગયું છે એટલે પરંતુ ખૂબ બધી રેતી ખેડૂતોના ખેતરમાં ગઈ છે તો વીસ હજાર રેતી ખેડૂત પોતે વેચી શકશે આ બીજો મોટો ફાયદો ખેડૂતને થશે ત્રીજી વસ્તુ એમણે જે નિર્ણય કર્યો છે કે ઘર વીજળીના થાંભલા અથવા તો જ્યાં પણ નુકસાન છે એનું વ્યવસ્થિત સર્વે કરી અને ઠીક સારો

અને ભારતભરમાં આની ચર્ચા થઈ રહી છે કે આટલું મોટું પેકેજ આટલી મોટી એકરે 20000 રૂપિયા રાહત ક્યારે કોઈ સરકારે આપ્યું એવું જણાતું નથી એટલે હું ભગવત માન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આમ આદમી પાર્ટીને માનની અરવિંદ કેજરીવાલજીને કે જેમણે ગરીબો વંચિતો ખેડૂતો માટે ખૂબ વિચાર કર્યો આ સાથે મૃતકોને 4 લાખ રૂપિયા સહાય પશુપાલન મછલીના જે કામ કરે છે મછલી પકડવાના એમને જે નુકસાન થયું છે એમનો પણ સર્વે કરીને એમને પણ મુવજા આપવામાં આવશે એટલે આટલો સારો નિર્ણય લીધો એ બદલ હું અભિનંદન આપું છું સાથે સાથે તમામ સરકારોએ પણ આ અંગે વિચારવું જોશે જ્યારે જ્યારે અતિવૃષ્ટિ આવશે આપણે રોકી નહીં શકીએ પરંતુ આપણે એને રાહત એવી આપવી જોઈએ જેથી કરીને ખેડૂત ખેડૂતો પોતે એક વર્ષ નભી શકે